જય જોહાર. એમાં આજ રોજ કડાણા ડેમ ખાતે ટેકરી પર બિરાજમાન બીરસા મુંડા ભગવાનની સ્ટેચ્યુ જે આપ નજરે નિહાળી રહ્યા હશો. બીરસા મુંડા ભગવાન એ આદિવાસીઓના એક આદિવાસીઓ તેમને ભગવાન તરીકે પૂજે છે અને આદિવાસીઓના ભગવાન એટલે બીરસા મુંડા. અહીંયા બરોબર કડાણા ડેમની પાળ છે, એની લાઈનમાં જ શ્રી નદીનાથ મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિર આપ નિહાળી શકો છો. મહીસાગર માતા, મહી માતાનું મંદિર છે. જય નદીનાથ મહાદેવનું મંદિર આવેલ છે, જે અદ્ભુત પ્રકૃતિ સાથે અહીંયા બહુ જ પૌરાણિક મંદિર આવેલ છે. અમે અમારી ટીમ સાથે આજરોજ મુલાકાતે આવ્યા, બીરસા મુંડા ભગવાનના દર્શન કર્યા. બીરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા, ફૂલ ચડાયા અને તેમના દર્શન કરી અને ખરેખર અમે ધન્ય થઈ ગયા. સાથે અમારી સાથે અમારી ટીમના સભ્ય શ્રી રમેશભાઈ ભુરિયા, હે રોનકભાઈ તેમજ રાયસિંગભાઈ નીનામા, બધા અમે અમારી ટીમ સાથે અહીંયા આવેલ છીએ. તમે આ કડાણા ડેમનો નજારો તમે જોઈ શકો છો. વચ્ચે ટાપુ છે, ક્યાંક ને ક્યાંક ટાપુમાં પણ જે ભેંસો ચરી રહી છે, બારીકથી જોઈ શકો છો તમે. આગળ જતાં સામે ભેખડોમાં બહુ પૌરાણિક મંદિર આવેલ છે. ત્યાં જ્યારે કડાણા ડેમમાં પાણી ઓછું થાય ત્યારે જ ત્યાં જઈ શકાય છે. ત્યાં બહુ વર્ષો પહેલાંનું મંદિર છે. આપ કડાણા ડેમનો નજારો નિહાળી શકો છો. બરોબર.
દેખો, આ બિરસા ભગવાનનું સ્ટેચ્યુ અહીંયા ઊભું કરવામાં આવેલ છે. નદીનાથનો અહીંયા મેળો ભરાય છે. એ મેળામાં તમામ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપીના આદિવાસીઓ આ જગ્યા પર આવતા હોય છે.
આમ ફરી જા. મસ્ત આવે.
અહીંયા બહુ મોટો મેળો ભરાય છે.
બસ બસ.
હા, તો હવે હું
એટલો બેસ્ટ આવતો નથી.
અમારી સાથે આવેલ શ્રી રમેશભાઈ ભુરિયાભાઈ, રમેશભાઈ ભુરિયા નાઓને વિનંતી કરીશ કે આ ખરેખર આ કડાણા ડેમનો નજારો કેવો લાગ્યો અને આ જગ્યા પવિત્ર જગ્યાએ અમે આવ્યા તો ખરેખર,
તું કશું બોલતું બી હે, કેવું થયું?
હા, તો આ નજારો કેવો સરસ લાગ્યો એ વિશે રમેશભાઈને હું બે શબ્દો કહીશ. રમેશભાઈ ભુરિયા,
ના ના, તો જોરદાર જ છે સાહેબ, જોરદાર જ છે. બધા આવેલા જ જાય તો બધા જોઈ જોઈને જાય, એટલે વાત બહુ ખાસ અપરિચિત જેવું નથી, નજારો કંઈક અલગ છે આજનો.
બોલો બોલો. હા, બરોબર બરોબર બરોબર, એમ છે. હવે રોનકભાઈ છે અમારી સાથે. રોનકભાઈ બહુ ખુશ હાલમાં છે, તો એમને કહીશ કે રોનકભાઈ, આ જગ્યાએ તમને કેવું લાગ્યું? હા, રોનકભાઈ અતિ પ્રસન્ન છે, એ શબ્દો બોલી શકે, વર્ણવી શકે એમ પણ નથી. તો આ તમે નજારો જોઈ શકો છો.
પેલું ઘેર મારે બનાવ્યું છે.
પેલી ભેંસો પાણીમાં ગઈ સાહેબ.
હા, ગઈ ભેંસ પાણીમાં એવું છે. તમે જોઈ શકો છો, એ કલ્પના કરો.
અહીં બકરા બી બહુ જોરદાર.
હા, આ બકરા, હા, બકરાએ બી કેટલું જોખમ ખેડ્યું છે.
હમ
અહીંયા નીચે એટલી ઊંડી ખાણ છે તો બી, હા, ખોરાકની શોધમાં જોઈ શકો છો નીચે એટલી
એમની ખોરાકની શોધ. આપણે
અલે યાર, પેલું બકરું કેટલી હદ ઉપર હે.
ને 500 મીટર ઊંચો ડુંગર છે, ભેખડ છે.
હે કાકુ,
અહીંથી પડે એટલે ખલાસ થઈ જાય.
ત્યાં દૂર તમે જોઈ શકો છો ભેંસો આ ટાપુ ઉપર ચરી રહી છે, આજુબાજુ પાણી છે.
ખલાસ.
હવે કલ્પના
બકરું બી લઈ લો હે, પેલા ભાઈનું, પેલા બેઠા એમના ભાઈનું.
કરો કે આ ભેંસો ત્યાં ગઈ કઈ કઈ રીતે હશે,
પેલા એમની પાસે જરીક પૂછો ચર્ચા.
બરોબર
અલે યાર, અલા બકરા, હા યાર, હા
એ જો.
એવું છે.
બકરા પાડીને બીક લાગે યાર.
કાંઈ થાય આમ જાય તારે.
હે.
ત્યાંથી ઉતરી જાય, ચડી જાય.
શંકર કાકા.
હા.